જાય જાય જાય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. માતાજીના માં સરથી આટલું સાહેબ કર્યું તું બધું. સાહેબ 3000 રૂપિયા છે.
આમ જો, તું ભગત છો અને આ ક્યાંય પીવામાં તારું નામ ન થયું ને એટલે તને જવા દઉં છું, એટલું સમજી લીજે. પણ હવે પીવામાં ક્યાંય નામ આવ્યું ને એટલે મૂછું કાઢીને આ ટકો કરીને ગામમાં ફૂલેકું ફેરવીશ. આ જવા દે, જવા દે.
આજ દાદા રે ગયા ને દીકરા ફાવી રે ગયા, ટપુડો હોય મારા નામ, ટપુડો હોય મારા નામ. આજ દાદા રે ગયા ને દીકરા ફાવી રે ગયા.
જોજે રે દીકરા રે મત હાર તો નહીં, તારી ધુલાઈ કરશે ભૂરા દાદા, તારી ધુલાઈ કરશે ભૂરા દાદા. જોજે રે ટપુડા એ મત હાર તો નહીં. ઊભો મર તારી જાતના ક્યાં જાય તું?
આ યાર ભગતના ઘેરે જાવ, થોડીક વાણી સાંભળતો આવું.
આમ જો ટપુડા, જો આમ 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 બોરાય, જો આમ આમ આમ. રેડી મન બરો.
કા દાદા, આ શું કરતા હતા?
એ કાંઈ નહીં બટા, આ છોકરાને વાર્તા શીખવાડતો તો. હાલ આપણે આમ હાલ.
સારું કર્યું આ મૂડો આવી ગયો, નકર આ દાદા ધરવી દેત.
હા બોલ ભાઈ ધોયલ મૂળા, શું આયો?
એ દાદા, મને નકરો મૂળો કેતા જાવ તમે.
એ હા મૂળા બોલ.
એ મને એમ થયું દાદાની બે વાણી સાંભળતો જાવ.
એ મૂળા, આજ તારો મેર નહીં પડે, મને થઈ જશે શરદી.
એ દાદા, શરદી થઈ ગઈ હોય ને તો દવા લઈ આવજો, તમે બીજાને સોટાડશો. સારું કર્યું આજ નીકળી ગયો. આ દાદો મને રોગ સોટાડે.
એ ટપુડા, એ હવે આદુવાળી સાનું કઈક કરીને આ શરદી એ તો લોહી પીધું.
પણ દાદા, મેં તમને કેટલી વાર કીધું કે સસ્તી દવા વગરની તમારી આ શરદી નહીં જાય.
એ સસ્તી નો દીકરો ક્યાં ગયો હો? તારો બાપો 3000 રૂપિયા તો લઈ ગયો.
હે?
એ હા આજી.
દાદા, એ તો 3000 પોલીસ વાળો લઈ ગયો, કોથરીના તો 20 જ થયા છે ખાલી.
એ હા, પણ ગધેડા તે મારું નામ શું કામ દીધું તું?
એ દાદા, તમે મોટી મોટી નતા કરતા કે મારે છે મોટી ઓળખાણ, એટલે દાદા મેં તમારું નામ દીધું તું. હું નાનો માણા રહ્યો ને દાદા.
આથી આ ટપુડા તો લઈ આય કોથરી જા.
લાવો લાવો દાદા.
આમ જો આ પોલીસ વાળાને આજકાલ મારું નામ ન દેતો.
હો દાદા, નહીં દઉં નામ તમારું.
અલે 50 રૂપિયા છે તેરી પાછા ગુટજે.
હો.
મારો બેટો કોથરી લેવાનું કહું ને તો ફડાકે જાય. આ બીજા કામમાં બહુ ટાઢો બહુ.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે.
ઓરે પીધો હે?
ના.
મોઢું ઊંઘવા દેતો, મોઢું ખોલ, જાવ દે ભાગ.
મારો દીકરો દાદો રહ્યો ને, આ મને દારૂ નહીં પીવા દે, પણ કાંઈક આઈડિયો કરવો પડશે મારે.
મારો બેટો ટપુડો હજે નો આયો.
દાદા, પી જાઓ.
મારો દીકરો પાછો પોલીસ વાળાને લાયો લાગે છે, પણ આજકાલ આપણે ગારિયામાં આવવું નથી. એ હા પીઝા.
દાદા, માલ બહુ આકરો છે હો.
અરે ગધાડા, શરદી અને ઉધરા મને થઈ ગઈ છે અને તું આખું પી ગયો.
દાદા, તમે જ કીધું તું કે પી જા અને પાછો મારો વાંક કાઢો છો. ભગતનો દીકરો થઈ પાછો ખોટું બોલવા માંડ્યો.
એ ગધેડા, શરદી મને થઈ છે, પાછો લઈ આય જા.
હા દાદા, જાઉં છું.
ઓય, ઉભો રહે તો. કેમ મન જોઈને આમ વળી ગયો?
કાંઈ નહીં સાહેબ, આમ તો કાંઈ નથી મારી પાસે.
શું લઈને જાસ? કાંઈ છે નહીં તારી પાસે તો આટલો બધો બીવેસ કેમ?
હા સાહેબ, તમારો ધોકો જોઈ.
હા, ત્યાં જવા દે. ઓય, આમાં શું હે?
દારૂ.
પીધો હે ને? હે હે?
એ સાહેબ,
ક્યાં લઈ દાસ?
સાહેબ, પૂરા ભગતના ઘીરે, પણ મને કે સાખીને લાવજે, દારૂ મોરો ન આવે ને એટલે.
એક દી ઈ પીવે ને એક દી તું પીવેસ, હે? આ મારે કેમ માનું હાસું?
સાહેબ, મારતા નહીં. આ દારૂ મારો નથી, પૂરા ભગતનો છે સાહેબ. અને મારે ત્યાં કામ કરવું એટલે મને લેવા કાઢે, મારે ક્યાં જવું સાહેબ?
હાલ હાલ. આમ તો દીકરા ખોટું નીકળ્યું ને એટલે તારો વારો છે એટલું સમજી લીધું.
હો સાહેબ, હો સાહેબ.
હા, જા.
દાદા, પી જાવ.
એ ગધેડા, શરદી મને થઈ જશે. એ તું પીન શું કરીશ?
સાહેબ, હાલ હાલ.
કા ભગતના દીકરા, ના નહીં પાડી કે તું દારૂ ન પીતો એમ?
સાહેબ,
નો દીકરો મોટા મોટા.
હા, બલા ગઈ.
સાહેબ.
દીકરો ક્યાં થાસ?